પોરબંદર તાલુકાના ખાંભોદર ગામે પરપ્રાંતીય મહીલાની હત્યાના ગુનામાં આરોપી પતિને ગણતરીની કલાકોમાં પોરબંદર એલસીબીએ મેંદરડા ખાતેથી ઝડપી પાડ્યો છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો ગત તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ ખાંભોદર ગામે રહેતા સમજુબેન વાઇફ ઓફ ખીમા લખુ ગોઢાણીયા, તેમણે બગોદર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી કે તેમણે પોતાની વાડીમાં પરપ્રાંતીય મુકેશ જગતસિંહ અલાવા તથા તેમની પત્ની ભગવતી મુકેશ અલાવા રહે બંને મધ્યપ્રદેશવાળાને છેલ્લા એક મહિનાથી ખેત મજૂરી અર્થે બોલાવવામાં આવ્યા હતા. જે પતિ પત્ની વચ્ચે છેલ્લા ત્રણેક દિવસથી અંદરો અંદર ઝઘડો ચાલતો હતો. જે ઝઘડાના કારણે બાવીસ તારીખના રોજ રાત્રિના કોઈ સમયે મુકેશ જગતસિંહ અલાવાએ તેમની પત્ની ભગવતીને કપાળના ભાગે, ડાબા કાનની બાજુમાં તથા ડાબી બાજુ માથાના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા મારી શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવેલ હોવાની હકીકત જાહેર કરવામાં આવેલ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને જિલ્લા પોલીસ વડા દ્વારા પોરબંદર એલસીબી સહિતની અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. પોરબંદર એલસીબીએ બનાવ સ્થળની આસપાસના સીસીટીવી કેમેરા તપાસતા આરોપી ગુનો કર્યા બાદ રાત્રિના બે વાગ્યા આસપાસ બનાવવાળી જગ્યાએથીને ભાગતો જોવા મળ્યો હતો. જેના આધારે આસપાસની સીમ વિસ્તારમાં તથા પોરબંદરથી એમપી તરફ જતી ટ્રેનો તથા બસો તમામની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. તે દરમિયાન પોરબંદર એલસીબીના એએસઆઈ ગોવિંદ મકવાણા, મુકેશ માવદિયા તથા હેડ કોન્સ્ટેબલ લખમણ ઓડેદરા અને પોલીસ કોન્સ્ટેબલ નટવર ઓડેદરાને સંયુક્ત રાહે ચોક્કસ બાતમી મળેલ કે આ ગુનાનો આરોપી જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના દેવગઢ સીમ વિસ્તારમાં આટાફેરા કરતો હોવાની હકીકતના આધારે તુરંત જ એલસીબી તથા બગોદર પોલીસ સ્ટાફે હકીકતવાળી જગ્યાએ જઈ આરોપીને ઝડપી પાડ્યો હતો.